જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે એકવાર તેમને તરસ લાગી. સૌથી નાના ભાઈ સહદેવને પાણીની શોધમાં મોકલવામાં આવ્યા. તેઓ એક સુંદર તળાવ પાસે પહોંચ્યા, પણ જેવું તેઓ પાણી પીવા જાય છે તે પહેલા એક અદૃશ્ય અવાજ તેમને રોકે છે, આ તળાવ મારું છે. પહેલા મારા પ્રશ્નોના જવાબ આપો, પછી જ પાણી પી શકો છો. સહદેવે તરસમાં ધ્યાન ન આપ્યું અને પાણી પીધું. તરત જ તે બેભાન થઈને જમીન પર ઢળી પડ્યા. એક પછી એક નકુલ, અર્જુન અને ભીમ આવ્યા. તે બધાએ પણ તે જ ભૂલ કરી. પ્રશ્નોના જવાબ આપ્યા વિના પાણી પીધું અને બેભાન થઈ ગયા. છેલ્લે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના ચારેય ભાઈઓને શોધતા તળાવ પાસે પહોંચ્યા. તેમણે પોતાના શક્તિશાળી ભાઈઓને મૃત અવસ્થામાં જોયા અને ખૂબ દુઃખી થયા. તેમને પણ તરસ લાગી હતી, પણ તેમણે ધીરજ રાખી. ફરી એ જ અદૃશ્ય અવાજ આવ્યો, હું યક્ષ છું. આ બધાએ મારા નિયમનો ભંગ કર્યો, તેથી તેમની આ હાલત થઈ છે. જો તમે જીવવા માંગતા હો તો પહેલા મારા પ્રશ્નોના જવાબ આપો. યુધિષ્ઠિરે કહ્યું, તમે પ્રશ્નો પૂછો. હું તમારી શક્તિનું સન્માન કરું છું. યક્ષે જ્ઞાન, ધર્મ, જીવન અને જગત વિશે શ્રેણીબદ્ધ પ્રશ્નો પૂછ્યા. યક્ષે પહેલો પ્રશ્ન પૂછ્યો, સૂર્યને કોણ ઉગાડે છે? યુધિષ્ઠિરે કહ્યું, બ્રહ્મ, ઈશ્વર. યક્ષે બીજો પ્રશ્ન પૂછ્યો, મનુષ્યનો સાચો મિત્ર કોણ છે? યુધિષ્ઠિરે કહ્યું, ધીરજ અને બુદ્ધિ. યક્ષે ત્રીજો પ્રશ્ન પૂછ્યો, પવન કરતાં વધુ ઝડપી શું છે? યુધિષ્ઠિરે જવાબ આપ્યો, મન. યક્ષે ચોથો પ્રશ્ન પૂછ્યો, સૌથી મોટો ધર્મ કયો છે? યુધિષ્ઠિરે કહ્યું, દયા અને અહિંસા. યક્ષે પાંચમો પ્રશ્ન પૂછ્યો, આ દુનિયામાં સૌથી આશ્ચર્યજનક શું છે? યુધિષ્ઠિરે કહ્યું, દરરોજ લોકો મૃત્યુ પામે છે, છતાં જીવતા લોકો હંમેશ માટે જીવવાની ઈચ્છા રાખે છે. યક્ષે છઠ્ઠો અને આખરી પ્રશ્ન પૂછ્યો, મુશ્કેલીમાં કોણ સાથ આપે છે? યુધિષ્ઠિરે કહ્યું, ધૈર્ય. યક્ષ યુધિષ્ઠિરના જ્ઞાન અને ધાર્મિકતાથી ખૂબ જ પ્રસન્ન થયા. યક્ષે કહ્યું, હે ધર્મરાજ, તમે મારા બધા પ્રશ્નોના જવાબ આપીને મારા નિયમોનું પાલન કર્યું છે. તેથી હું તમારા ભાઈઓમાંથી ફક્ત એક ભાઈને જીવિત કરવાનું વર આપું છું. તમે કોને પસંદ કરો છો? યુધિષ્ઠિર સહેજ પણ ખચકાયા નહીં. તેમણે કહ્યું, કૃપા કરીને મારા નાના ભાઈ નકુલને જીવિત કરો. યક્ષ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે પૂછ્યું, તમે ભીમ, જે 10,000 હાથીઓનું બળ ધરાવે છે, કે અર્જુન, જે તમારો સૌથી પ્રિય અને સૌથી મોટો ધનુર્ધારી છે, ને બદલે નકુલને કેમ પસંદ કર્યો? યુધિષ્ઠિરે ખૂબ શાંતિથી જવાબ આપ્યો, યક્ષરાજ, મારા પિતાના બે પત્નીઓ હતા, કુંતી અને માદ્રી.
હું માતા કુંતીનો પુત્ર જીવિત છું. હવે માતા માદ્રીનો એક પુત્ર પણ જીવિત રહેવો જોઈએ. ન્યાયની દ્રષ્ટિએ સમાનતા જાળવવી જોઈએ. જો નકુલ જીવશે તો માતા કુંતી અને માતા માદ્રી બંનેના ઓછામાં ઓછા એક પુત્ર જીવિત રહેશે અને આમ ધર્મનું પાલન થશે. યક્ષ, જે ખરેખર સ્વયં ધર્મદેવ હતા, તે યુધિષ્ઠિરની નિષ્પક્ષતા, સમાનતા અને ધર્મને વળગી રહેવાની ભાવના જોઈને અત્યંત પ્રસન્ન થયા. તેમણે યુધિષ્ઠિરને આશીર્વાદ આપ્યા અને કહ્યું, યુધિષ્ઠિર, તારા ધર્મથી હું ખૂબ ખુશ છું. તારા ચારેય ભાઈઓ જીવિત થશે. આ વાર્તા ધર્મની મહત્તા, નિષ્પક્ષતા અને બુદ્ધિમત્તાનું પ્રતીક છે.